સિચ્યુએશન અત્યારે બહુ ખરાબ છે. 2 દિવસમાં બધું રેડી થઈ જશે, એટલે ખોટા ખર્ચા કઈ કરવા નહીં. પણ જો 2 દિવસ પછી નો મેળ આવે તો પછી આ વસ્તુમાં જવાનું. એ રામ રામ ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી, તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, છેલ્લા 5 દિવસથી જે પ્રમાણે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે ખેડૂતો માટે મોટી આફતનો અત્યારે સામનો કરે એવી અત્યારે પરિસ્થિતિ આવી ગઈ છે. ઘણા ખેડૂત મિત્રના ફોન અને કમેન્ટ પણ હતી કે ભાઈ, અમારા પાકમાં બહોળી નુકસાની આવી છે, તો કેવા કેવા પાકને આ વરસાદે નુકસાની કરી છે? તો વાત કરવામાં આવે તો સૌપ્રથમ કપાસનો પાક, ત્યાર પછી મગફળી, ત્યાર પછી મરચી, ડુંગળી, એરંડા, કોબીજ, બધા જ પાકને અત્યારે ખૂબ જ એવી નુકસાની થઈ છે. ત્યારે ખેડૂત મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો મેન પ્રશ્ન જે થયો છે તે છે કપાસ અને મરચી તે ઊભે ઊભા સુકાઈ ગયા છે. તો તે શેના કારણે થયું છે અને તેના નિરાકરણ માટે આપણે શું કરવું જોઈએ ને તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, પહેલા તો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેનાથી તેમનો પાક પણ આ રીતે બચાવી શકાય. તો જો વાત કરવામાં આવે તો અત્યારે કપાસના પાકમાં પહેલું પગથિયું આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, પહેલી વાત આપણે કરવામાં આવે તો જે છે તે પાલર પાણ આપણે ઉતારવાનું છે. કપાસના પાકમાં અથવા મરચી કે ડુંગળી કોઈ પણ પાક હોય, તમારે તેમાં પાલર પાણ ઉતારી દેવાનું છે. જેમાં તમે બોર કે અથવા કુવાનું પાણી આપશો એટલે જે વરસાદનું પાણી છે તે નીચેની સાઈડ વયું જાય, જેનાથી ભેજ આપણો જતો રહેશે. અને આ બધું થવા પાછળનું કારણ, મુખ્ય કારણ એ છે કે આપણા પાકને જે ઓક્સિજન નથી મળ્યું તેના કારણે આ બધું થયું છે. ખેડૂત મિત્રો, સતત વરસાદ પડવાના કારણે આ તકલીફ ઊભી થઈ છે. હવે જો બીજી વાત કરવામાં આવે તો શું કરવું જોઈએ? તો બીજી વાત કરવામાં આવે તો મિત્રો, જે આપણે એક દાંતો આવે છે, જે આપણે જેનાથી આપણે કોઈ પણ કઠોર કે કાંઈ વાવતા હોય, તેનાથી તમારે લઈ અને જે હાયર હોય છે કપાસની એની બાજુમાં લીટો કરી જવાનો છે, જેનાથી તેના મૂળ તૂટી જશે અને તેને જે હવાની અવર જવર છે તે થતી રહે, તેના પણ એક ફાયદો થશે. ખેડૂત મિત્રો, તે પણ કરવું ખૂબ જ જરૂરી છે. હવે જો દવાની વાત કરવામાં આવે તો શું કરવું જોઈએ? તો મિત્રો, નાઇટ્રોજન એટલે કે યુરિયા અત્યારે આપવાનું નથી, કારણ કે યુરિયા આપશો તો તેનાથી વધારે નુકસાન થવાની સંભાવના છે. તો શું કરવું જોઈએ? તો જે આપણે ગંધર્વ પાવડર આવે છે, જે 5 તારા કરીને આવે છે, તેમને એમોનિયા સાથે 2-2.5 કિલો લઈ અને કપાસ હોય કે મરચી હોય તમારે વેરી દેવાનું છે. વાત એક આ થઈ ગઈ. ત્યાર પછી જો ગંધર્વ ન વાપરવો હોય તો ખેડૂત મિત્રો, એમોનિયાની સાથે સાફ છે તે આપણે 150 ગ્રામ લઈ અને તેનું કોટિંગ કરી અને જે થોડે થોડે વેરી દેશો તો તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. ત્યાર પછી વાત કરવામાં આવે તો બ્લુ કોપર કરીને જે આપણે આવે છે કોપર ઓક્સી ક્લોરાઇડ, તે તમે 150 ગ્રામ લઈ અને એમોનિયમ સલ્ફેટ અથવા વેકરો છે તેની સાથે લઈ તેને નાખી દેશો તો તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. અને જો આ બધી વસ્તુ કરતા હોય તો એના સાથે હુમિક લેવાનું ભૂલવાનું નહીં. આ તમે કોઈ પણ દવાની માહિતી બધાય આપતા હશે, પણ હુમિક આપણે જે મૂળમાં જે વિકાસનું કામ કરે તે હુમિક કરશે. તો ખેડૂત મિત્રો, તમે આ એમોનિયા છે કે અન્ય કોઈ વાપરતા હોય તો એની સાથે એક વખત હુમિક નાખી અને આમનો જો વાત કરવામાં આવે તો 250 ગ્રામ એક વીઘા દીઠ લઈ અને તમારે વેરી દેવાનું છે. જેનાથી જે આપણે કહેવાય ને કે સુકારો હજી તો આગળ જતા વધવામાં આવશે, કારણ કે જેવો તડકો પડશે એટલે સુકારામાં વધારો સાથે. તેવામાં આપણે આ બધી વસ્તુનો જો ઉપયોગ કરશું તો તેના ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. પણ પેલી વાત એ કે પાલર પાણ ઉતારવાનું ભૂલવાનું નથી ખેડૂત મિત્રો. પાલર પાણ ઉતારશો એટલે એના રિઝલ્ટ જે કહેવાય ને એક દવાની જરૂર નહીં પડે, લગભગ પાલર પાણથી જ થઈ જાય. જો ન થાય તો પછી આ વસ્તુ કરવાની છે. ત્યાં સુધી આપણે કોઈ પ્રકારનો ખોટો ખર્ચો કરવાનો નથી. ખેડૂત મિત્રો, પહેલા તો બને ત્યાં સુધી 2 દિવસ રાહ જોવો, કારણ કે આ સિચ્યુએશન અત્યારે બહુ ખરાબ છે. 2 દિવસમાં બધું રેડી થઈ જશે એટલે ખોટા ખર્ચા કાંઈ કરવા નહીં. પણ જો 2 દિવસ પછી નો મેળાવે તો પછી આ વસ્તુમાં જવાનું છે. ત્યાં સુધીમાં આપણે શું કરવાનું છે તો કે પાલર પણ ઉતારવાનું છે અને આપણે જે દાંતો આવે છે તે દાંતાની સાઈડમાં એક લીટી કરી જવાની છે, જેના પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળી જાય. ખેડૂત મિત્રો, આજની માહિતી જો સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.